શક્તિપીઠ અંબાજીમાં કલેક્ટરના હસ્તે અજય બાણની શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરાઈ. રામ જન્મભૂમિ અયોધ્યામાં નવનિર્મિત ભગવાન રામના મંદિરમાં પૌરાણિક અજય બાણની પ્રતિકૃતિ મુકાશે. જય ભોલે ગ્રુપ અમદાવાદે પંચધાતુમાંથી નિર્મિત 5 ફૂટનું અજય બાણ અયોધ્યા મંદિરમાં અર્પણ કરવામાં આવશે. 10મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના મંદિરમાં તેને અર્પણ કરાશે.
તો મંદિરના ભક્ત જય ભોલે ગ્રુપવાળા અમદાવાદવાળા જે છે એ લોકોએ અજય બાણનું પંચધાતુમાં એક પ્રતિલિપિ તૈયાર કરીને રામ જન્મભૂમિમાં તૈયાર થતું મંદિરમાં 22મી તારીખ પહેલાં ત્યાં અર્પણ કરવા માટે જે એક અભિગમ દર્શાવ્યું છે એનું અમે એને આવકારીએ છીએ. એના પહેલાં એમના દ્વારા જે ચામર પણ આપવામાં આવી હતી, જે વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર પણ આપવામાં આવ્યું હતું, એના પછી આ એટલે અલગ અલગ કામથી મંદિર સાથે એ લોકો જોડાયા છે અને આ કામ એમના થકી અમને પણ આનું પુણ્ય મળે છે, એના માટે અમે પણ આપની જાતને સૌભાગ્યશાળી માનીએ છીએ. જી, એ એમના અનુકૂળતા પ્રમાણે મંદિર સાથે ટાઈપ થયું છે એ પ્રમાણે કરશે.